બનાસકાંઠા જિલ્લાના ભાભર તાલુકાના રૂની ગામે આવેલ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં નિઃશુલ્ક મેગા સર્વે રોગ નિદાન અને સારવાર કેમ્પ યોજાયો. ભાભર તાલુકાના રૂની ગામે સતત આઠમા વર્ષે નિઃશુલ્ક મેગા સર્વે રોગ નિદાન અને સારવાર કેમ્પનું આયોજન દિલીપભાઈ આશરા ગાંધીનગર અને ડોક્ટર વિજયભાઈ જોગી ગાંધીનગરના વિચાર સહયોગથી લોકપરબ ચલાદર, the Indian food test Mespura યુવા શક્તિ સંગઠન મેસપુરા, રૂની ગ્રામ પંચાયત રૂની, શંકુસ હોસ્પિટલ મહેસાણા અને ગ્રામ શિલ્પી પ્રકલ્પ દ્વારા તારીખ 15/9/2024ને રવિવારના રોજ સવારે 9:30થી 2:30 સુધી પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર રૂની પર કરવામાં આવેલ હતું. જેમાં ગુજરાતના નામાંકિત ડોક્ટર્સમાં ગાંધીનગરથી આંખના ડોક્ટર હર્ષદભાઈ ચૌધરીએ 265 દર્દીઓ, હાડકાના ડોક્ટર કાંતિભાઈ પટેલે 156 દર્દીઓ, કાન નાક ગળાના ડોક્ટર આશિલ માણાવદરિયાએ 85 દર્દીઓ, જનરલ પ્રેક્ટિશનર શંકુસ હોસ્પિટલથી કેન્સરના સુપર સ્પેશિયાલિસ્ટ ડોક્ટરે 12 દર્દીઓ, હૃદય રોગના ડોક્ટરે 90 દર્દીઓ, એમડી ફિઝિશિયન ડોક્ટર યુરોલોજિસ્ટ ડોક્ટરે 35 દર્દીઓ, કાર્ડિયોલોજિસ્ટ ડોક્ટરે 35 દર્દીઓ, વિસનગરથી દાંતના ડોક્ટર રીતુબેન છાટબાર અને તેમની ટીમ તથા ભાભરથી ડોક્ટર દર્શનજી માળીએ 22 દર્દીઓ અને 3 દર્દીઓના દાંત કાઢી આપવામાં આવ્યા હતા. ભાભરથી સ્ત્રીરોગ નિષ્ણાત ડોક્ટર વૈશાલીબેન ઠક્કરે 20 દર્દીઓ, હરસમસા ભગંદરના ડોક્ટર સુયોગ અખાણીએ 9 દર્દીઓ, ચામડીના આયુર્વેદિક ડોક્ટર ભાવિક આર સુથારે 47 દર્દીઓ, હોમિયોપેથિક ડોક્ટર મુકેશભાઈ એ માળીએ 20 દર્દીઓ, પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર રૂનીના ડોક્ટર વિકાસ પૂજારા, ડોક્ટર પ્રદીપભાઈ, ડોક્ટર કિરીટભાઈ, ડોક્ટર કિંજલબેને 40 દર્દીઓને નિદાન અને સારવારનો લાભ લીધો હતો. આ નિઃશુલ્ક મેગા કેમ્પમાં પોતાની અમૂલ્ય સેવાઓ આપી હતી. સાથે સાથે 400 બહેનોએ નિઃશુલ્ક સેનિટરી પેડ આપવાનો લાભ લીધો હતો. 223 દર્દીઓએ નંબરના ચશ્માનો લાભ લીધો હતો. આમ કુલ 1450થી વધુ લોકોએ લાભ લીધો હતો. ડોક્ટર બીજી પટેલે જણાવ્યું હતું કે આવા સર્વસુલભ કેમ્પ આમ જનતા માટે આશીર્વાદ સમાન છે. જેતસીભાઈ ગ્રામ્ય શિલ્પીએ જણાવ્યું હતું કે આવા કેમ્પો દ્વારા બહેનોમાં સ્વચ્છતા પ્રત્યેની મોટી અવેરનેસ આવી છે, જે આનંદની વાત છે. અહેવાલ ગોપાલ કે પૂજારા, ભાભર, બનાસકાંઠા.
જેજીભાઈ, રૂની ગામે જે આજે કેમ્પ, આ જે સર્વરોગ નિદાન કેમ્પ કાર્યક્રમ કરવામાં આવ્યો, આમાં શું કહેવું છે?
સૌને નમસ્કાર. બુદ્ધથી ગાંધી સુધી ચાલ્યા કર્યો છું હું સતત, બુદ્ધથી ગાંધી સુધી ચાલ્યા કર્યો છું હું સતત, સત્ય સાથે પ્રેમને કરુણા મળેલી છે મને, સત્ય સાથે પ્રેમને કરુણા મળેલી છે મને. આજ રોજ રવિવારના દિવસે નિઃશુલ્ક સર્વરોગ નિદાન અને સારવાર કેમ્પનું આયોજન થયું અને આ કેમ્પની અંદર 22થી વધુ ગામના લોકોએ આનો લાભ લીધો. આપણે જો એમાં જોવા જઈએ તો આપણે સેનેટરી પેડની જો વાત કરીએ તો અત્યારે બહેનોમાં એની સૂઝબૂઝ આવી ગઈ છે. 400થી વધુ બહેનોએ સેનેટરી પેડ નિઃશુલ્ક એવો લઈ ગયા છે, એટલે એ વાતનો આનંદ છે કે બહેનો સેનેટરી પેડ વાપરતા થયા છે. બીજું કે જે ઓપીડી થઈ છે એ 1500થી વધુ લોકોની ઓપીડી થઈ છે. એમાં આપણે જો જોવા જઈએ આંખના, તો આંખના 226 લોકોએ તો નંબરના ચશ્મા લીધા છે, એ પણ નિઃશુલ્ક, અને 256ની એમની ઓપીડી થઈ છે. એવી રીતે ઓર્થોપેડિકની વાત કરીએ તો ઓર્થોપેડિકમાં 160 ઉપર ઓપીડી થઈ છે. તો આવી રીતે લોકોએ એનો લાભ લીધો છે અને જે દાતાઓનો જે સહયોગ છે એ પણ સારો સાંપડ્યો છે. ભોજનના દાતા છે, ચા નાસ્તાના દાતા છે. ચા નાસ્તાની વાત કરું તો વાંકલ ફાઇનાન્સ, તો એમણે જે કેમ્પ પૂરો થાય ત્યાં સુધી દરિદ્ર દર્દી નારાયણને ચા પાવી છે અને આવી નાની મોટી બાબતોમાં ઘણો બધો સહયોગ મળ્યો છે. સંકુજ હોસ્પિટલે પણ આપણને સારો એવો સહયોગ કર્યો છે કે ડોર ટુ ડોર કેમ્પેન ચલાવ્યું. એની સાથે સાથે આપણને ક્રિષ્ના નર્સિંગ કોલેજના વિદ્યાર્થીઓએ જે સેવાનો જે મહત્વની ભૂમિકા ભજવી છે એ પણ બહુ પ્રશંસનીય છે. અને હું સૌ લોકોને એવું કહું છું કે આ પ્રકારના કેમ્પનું જો તમે વિચારતા હોય તમારા ગામમાં, તો તમે મારો કે ભગવાનભાઈનો સંપર્ક કરી શકો છો. એવી જ રીતે ગયા વર્ષે ચાતરામાં પણ આ કેમ્પ જીવાભાઈના કહેવાથી ત્યાં યોજાયો હતો. એમ તમે અમારો સંપર્ક કરી શકો છો અને તમારા ગામમાં પણ આ લોકોને દરિદ્ર દર્દી નારાયણને આ સેવાનો લાભ મળી શકે છે. બસ, અસ્તુ, જય જગત.
આપનું નામ?
જેતસીભાઈ ગ્રામશિલ્પી, લોક પરબ ચલાદર, ગ્રામશિલ્પી પ્રકલ્પ ચલાદર.
સાહેબ, આજે રૂની ગામે જે કેમ્પ આરોગ્યનો કરવામાં આવ્યો એ બાબતે શું કહેવું આપનું?
આજ રોજ તારીખ 15/9/2024ના રોજ ભાભર તાલુકાના રૂની ગામે સર્વરોગ નિદાન અને સારવાર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. આ કેમ્પ સતત આઠમા વર્ષે રૂની ગામે યોજાયો છે અને દર વર્ષે અમે છેલ્લા 8 વર્ષથી પૂજ્ય મહાત્મા ગાંધીને શ્રદ્ધાંજલિ આપવા માટે એમના કાર્યોથી જ એક સેવા કેમ્પનું આયોજન કરીએ છીએ. આ સર્વ રોગોનું નિદાન અને સારવાર બંને આપવામાં આવે છે. આ વખતે અમે ધારો કે કોઈ હૃદય અને કેન્સરના દર્દી હોય તો પણ પોતામાં એમાં ઊંચામાં ઊંચી સારવાર આ જે આવતી હોય બધી આપવાનો પ્રયત્ન કર્યો. છેલ્લા 8 વર્ષથી અમારી સંસ્થાઓ લોક પરબ ચલાદર, The Indian Food Twist YouTube channel, Meshpura યુવા શક્તિ સંગઠન, આ બધી અમારી સહયોગી સંસ્થાઓના સહયોગથી આ કેમ્પનું આયોજન કરવામાં આવે છે. અહીં હતા તો ગ્રામ પંચાયત રૂની, પીએચસી રૂની, આ બધા અમારા સહયોગી સંસ્થાઓ હતા. સંકુજ હોસ્પિટલ મહેસાણા, ભાભરના રાજેશ્વર મેડિકલ રણછોડભાઈ ચૌધરી, આવા અનેક નામી અનામી લોકોના સહયોગથી અમે કેમ્પનું આયોજન કરીએ છીએ અને લોકોને અહીં ઘર આંગણે જ ઊંચી સુવિધા મળી રહે એવો અમારો પ્રયત્ન હતો.
આપનું નામ?
મારું નામ ડૉક્ટર ભગવાનભાઈ ગંગારામભાઈ પટેલ.